નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. અવિરત વિકાસના પંથે તામ્રનગરી વિસનગર. વિસનગર ખાતે મુખ્યમંત્રીશ્રીના હસ્તે રૂપિયા 495 કરોડથી વધુના વિવિધ વિકાસલક્ષી કાર્યોનું ભૂમિપૂજન, ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ નાગરિક દેવો ભવ, જનતા જનાર્દન મંત્ર અપનાવી લોકોના સર્વગ્રાહી સશક્તિકરણ પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ઓપરેશન સિંદૂર દ્વારા સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે આતંકવાદને જડમૂળથી નાબૂદ કરવામાં આવશે. આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારતના સપનામાં મજબૂત રાષ્ટ્રના નિર્માણની સાથે ગ્રામીણ વિકાસને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. તામ્રનગરી એવી વિસનગરના વિકાસ માટે સરકાર દ્વારા હકારાત્મક વલણ રાખી અહીંયા વિકાસની વનથંભી વિકાસ યાત્રા આદરી છે. સહકાર મંત્રી જગદીશભાઈ વિશ્વકર્માએ જણાવ્યું હતું કે સહકારથી સમૃદ્ધિના ધ્યેય સાથે આજે સહકાર ક્ષેત્રે ગુજરાત અગ્રેસર બન્યું છે. રૂપિયા 30 કરોડના ખર્ચે નવીન હોસ્પિટલ બિલ્ડિંગ, રૂપિયા 6.70 કરોડના ખર્ચે નવીન નગરપાલિકા બિલ્ડિંગ તેમજ 4.47 કરોડના ખર્ચે નવીન તાલુકા પંચાયત બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવ્યું. કાર્યક્રમ દરમિયાન વિવિધ યોજનાઓના લાભાર્થીઓને યોજનાકીય લાભોનું વિતરણ કરવામાં આવ્યું. 3 દિવસમાં ગુજરાતમાં 2800 કરોડના રૂપિયાના વિકાસ કામોનું લોકાર્પણ થયું છે. પ્રજાની સુખાકારી માટે આવા વિકાસ કામો થતા હોય ત્યારે પ્રજાએ પણ તેમાં સહભાગી બનવું જોઈએ. પહેલાં લોકો સરકાર પાસે વિકાસનું કામ માંગતા સંકોચ અનુભવતા હતા. આજે કરોડ રૂપિયાનું કામ માંગવામાં આવે છે અને એ કામ થાય છે. સરકાર અને પ્રજા વચ્ચે આવું વિશ્વાસ સંપાદનનું કામ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં થયું છે. અવિરત વિકાસના પંથે તામ્રનગરી વિસનગર ખાતેના કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલ, સાંસદ હરિભાઈ પટેલ, સાંસદ ભરતસિંહ ડાભી, ધારાસભ્ય સર્વે મુકેશભાઈ પટેલ, સીજે ચાવડા, સરદારભાઈ ચૌધરી, કિરીટભાઈ પટેલ, સુખાજી ઠાકોર, કે કે પટેલ, દૂધસાગર ડેરીના ચેરમેન અશોકભાઈ ચૌધરી, જિલ્લા કલેક્ટર એસ.કે. પ્રજાપતિ, જિલ્લા વિકાસ અધિકારી ડૉક્ટર હર્ષદ જૈસ્મીન, નિવાસી અધિક કલેક્ટર જે કે જેગોડા, વર્ષાબેન દોશી, મહેન્દ્રભાઈ પટેલ, ગિરીશભાઈ રાજગોર, પ્રાંત અધિકારી વિસનગર, વિસનગર તાલુકા અને પાલિકાના પ્રમુખશ્રીઓ, પદાધિકારીઓ, અધિકારીઓ, પ્રબુદ્ધ નાગરિકો, વિસનગર સહિત જિલ્લામાંથી મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, MG live.